લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી સમગ્ર દેશની અંદર પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે વાત કરીએ તેર લોકસભા બેઠક junagadની. આ junagad લોકસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર જે છે એ રાજેશ ચુડાસમા છે, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવા છે. બંને મુખ્ય પક્ષો દ્વારા હાલ જે મતદાર સ્થાનિક મતદારો છે એને રીઝવવા માટે થઈ અને પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. ત્યારે વાત કરીએ junagadનો જે સુપ્રસિદ્ધ યાત્રાધામ ગણાય છે ભવનાથ વિસ્તાર, ભવનાથ વિસ્તારના જે સ્થાનિક વેપારીઓ છે, આપણે એમની પાસે આવી પહોંચ્યા છીએ. આપણે સીધા જ એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે ખાસ કરી અને જે ભવનાથ વિસ્તારની જે junagadની મૂળભૂત સમસ્યાઓ શું છે, શું કહેશો?
હા, નમસ્કાર. નાનક દેવચંદાણી, મીડિયા પ્રભારી, ભવનાથ એસોસિએશન, વેપારી એસોસિએશન. સૌ પ્રથમ તો જ્યારે લોકસભાની ચૂંટણી આજે નજીક આવી રહી છે ત્યારે આપ સૌને વિદિત થાય કે થોડા સમય પહેલાં ખાસ કરીને જે ભવનાથ વિસ્તાર છે કે જ્યાં શિવરાત્રિનો મેળો અને પરિક્રમા આ બે મોટા તહેવાર ઉજવવામાં આવે છે અને આખા junagadનું અર્થતંત્ર આ બંને મેળા અને પરિક્રમા ઉપર નિર્ભર છે. એ સિવાય પણ બારે મહિના યાત્રાળુઓનો અવિરત પ્રવાહ અહીંયા ચાલુ હોય છે. ઉનાળાની સિઝન છે, ઓફ સિઝન તરીકે ગણવામાં આવે છે, એટલે અર્થતંત્રની જીવાદોરી એ આ મેળો અને પરિક્રમા બે જ વસ્તુ છે. હમણાં આપને સૌને ખબર હશે કે junagadને ઇકો સેન્સિટિવ ઝોનમાં નાખવામાં આવેલ છે ગિરનાર ક્ષેત્રને. એને કારણે થોડો સમય પહેલાં જે આંદોલન થયું હતું એની અંદર અમે વેપારીએ સંપૂર્ણપણે ગવર્મેન્ટને ટેકો આપ્યો હતો. પ્લાસ્ટિક સંપૂર્ણપણે બંધ કર્યું, વેચાણની અંદર પણ સંપૂર્ણ બંધ કર્યું છે. પ્લાસ્ટિકની બોટલોનું વેચાણ આ તે જે પણ વસ્તુ પ્લાસ્ટિક પેકેજિંગ ખાદ્ય પદાર્થો છે બંધ કર્યા છે, સંપૂર્ણપણે ટેકો આપ્યો છે. ત્યારે સરકારશ્રીએ અમને બાંયધરી આપી હતી કે અમે પીવાના પાણીની સંપૂર્ણ વ્યવસ્થા કરશું અને અમે આંદોલન સમેટી લીધું હતું, સંપૂર્ણપણે સહકાર આપ્યો હતો. જેવું આંદોલન અમે સમેટ્યું ત્યારથી આજ સુધીમાં સહકાર સરકારે અમને કોઈ પણ પ્રકારનો સર-, સહકાર આપ્યો નથી. પાણી પીવાની કોઈ પણ વ્યવસ્થા કરવામાં આવેલી નથી. જે પણ પ્રાઇવેટ કંપનીઓ કાચની બોટલ અથવા બીજા પેકેજિંગ, ઓલ્ટરનેટ પેકેજિંગની અંદર પાણી વેચે છે એ સાઠથી લઈને સો રૂપિયાની અંદર વેચે છે, જે સામાન્ય પબ્લિકને પોસાય એમ નથી. એટલે તમે જોશો તો અત્યારે ઉનાળો ધગધગતા તમ-, તડકાની અંદર જે સાધારણ કક્ષાના જે રાજકારણી, અ, આપણા યાત્રાળુઓ છે એ પાણી માટે તરવરતા હોય છે. એટલે વેપારી એસોસિએશને પોતાની ઇનિશિયેટિવ લઈ અને પોતાના સહયોગથી તમે અહીંયા જોઈ શકો છો કે અમે એક પરબ ટેમ્પરરી ઊભું કર્યું છે, પણ આ એક પરબ છે એ સંપૂર્ણ ભવનાથની પ્યાસ બુઝાવી શકે એમ નથી. એટલે અમારી સૌપ્રથમ એવી વિનંતી છે કે પાણીની સંપૂર્ણપણે વ્યવસ્થા કરવામાં આવે ભવનાથ ક્ષેત્રમાં. અને બીજું કે વેપારીઓને વેચવા માટે જે પ્લાસ્ટિકના ઓલ્ટરનેટ છે એની અંદર પાણી સસ્તા ભાવે પ્રોવાઈડ કરવામાં આવે. નંબર બે, જો આ વિસ્તારની આપણે સમસ્યા વિશે વાત કરીએ તો સૌ પ્રથમ તો મેળા અને પરિક્રમામાં વેપારીઓને ખાસ કરીને તંત્ર દ્વારા છાપરા કાઢવાની દબાણ ઝુંબેશ દર વખતે ચાલુ કરવામાં આવે છે, જે સંપૂર્ણપણે અયોગ્ય છે. કોઈ પણ વેપારી છે ક્યારેય પણ દબાણ કરતું નથી. અમે લગભગ ત્રીસ વર્ષથી આ ક્ષેત્રની અંદર વેપાર સાથે સંકળાયેલી છે. તંત્રને અમે હંમેશા સહયોગ આપ્યો છે અને તંત્ર ક્યારે ખોટી કનડગત કરી અને વેપારીઓને ધંધા ટાણે નુકસાન પહોંચાડવાની આ કાર્યવાહી કરે છે. બીજું એ છે કે હમણાં આપણે જોઈએ છે કે પાંચ નાકા પાસે એક પ્લાસ્ટિકનું ચેકિંગ કેન્દ્ર ખોલવામાં આવ્યું છે, જેની અંદર ટેમ્પરરી બહારથી એજન્સીઓથી લોકોને બોલાવી અને એના દ્વારા ચેક કરવામાં આવે છે. હમણાં થોડા સમય પહેલાં એવા બનાવો બનેલા છે કે જબરદસ્તી છોકરાઓના રમકડા અને જે વસ્તુ પ્લાસ્ટિકની કેટેગરીમાં આવતી નથી, વિર્જિન પ્લાસ્ટિક છે, એવી વસ્તુઓની અંદર પણ ધડ કરી અને યાત્રીઓ પાસેથી પૈસા વસૂલવામાં ખોટી રીતે આવેલા છે. તો આ વસ્તુ પણ યોગ્ય નથી. ગવર્મેન્ટને એની અંદર એક સ્પષ્ટ નીતિ ગણવી જોઈએ કે ભાઈ કઈ વસ્તુ ચાલશે પ્લાસ્ટિકની અને કઈ વસ્તુ નહીં ચાલશે, એના વિશે કોઈ સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવેલો નથી. તો આની વિશે પણ એક નોંધ લેવામાં આવે. ત્રીજું કે અહીંના જે રહીશો વેપારી છે અને અહીંના જે રહેવાસીઓ છે એ લોકો રોજબરોજની ખરીદી પોતાના ગામમાંથી કરે છે, તો જે ખાવા પીવાની વસ્તુઓ પ્લાસ્ટિક પેકિંગની અંદર junagad ની અંદરથી આવે છે તો એને અમારે અહીંયા એન્ટ્રી આપવી એવો પણ અમારો નિર્દેશ છે. ત્રીજું, પાસની જે પ્રોબ્લેમ છે કે દર વખતે પાસ કઢાવવાનો આગ્રહ રાખવામાં આવે છે. મેળા પરિક્રમાની અંદર જે પણ પોલીસ ડિપાર્ટમેન્ટ હોય છે, બહારના લોકો હોય છે, અહીંની પરિસ્થિતિ અહીંની ઓલાથી વાકેફ હોતા નથી, તો અહીંના વેપારીઓને અને અહીંના જે રહીશો છે બધાને પાસ આપવામાં આવતા નથી તંત્રના, એટલે આવવા જવાની અંદર બહુ કનડગત કરવામાં આવે છે, ઉદ્ધત વર્તન કરવામાં આવે છે અને નિયમોનું ખોટું અર્થઘટન કરી અને વેપારીઓને અને અહીંના રહીશોને તકલીફ આપવામાં આવે છે. તો એ વિશે પણ નોંધ લેવા વિનંતી છે. બીજું, જો અહીંનું અર્થતંત્ર જો વેગવંતુ કરવું હોય તો તંત્રએ અમને આપેલો જે કોલ છે, અમને આપેલા જે વાયદા છે ભવનાથ ક્ષેત્રના, એનું સંપૂર્ણપણે પાલન કરવું જોઈએ. વેપારીઓની કનડગત દૂર કરવી જોઈએ, પ્લાસ્ટિક વિશેની ક્લેરિફિકેશન આપવું જોઈએ અને મેં તમને જે મુદ્દા આગળ વર્ણવ્યા છે એના વિશે પણ ઘટતું કરવું જોઈએ એવી અમારી વેપારીઓની અને અહીંના જે રહેવાસીઓ છે એ બધાની સરકારશ્રીને વિનંતી છે. બીજું, જ્યારે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે અમારા જે સાંસદશ્રી છે આટલા પાંચ વર્ષોની અંદર એણે ક્યારેય પણ ભવનાથની મુલાકાત લીધી નથી. અમને શું તકલીફ છે, અમને અહીંયા શું નડે છે, એનું શું નિરાકરણ કરશે એવું પૂછવા પણ ક્યારે આવ્યા નથી. તો અમારો એવો અભિગમ છે કે હવે ચૂંટણીની અંદર અમે એમને જ મત આપશું કે જે અમારા પ્રશ્નોને વાચા આપશે, અમારા પ્રશ્નોનું સદા નિરાકરણ કરશે. કારણ કે અત્યાર સુધીની લડાઈ છે અમે બધાએ એકતા રાખી અને પોતાની રીતે લડેલી છે. પછી કલેક્ટરેટ હોય, ગવર્મેન્ટ હોય કે જે પણ સરકારી એજન્સીઓ છે એની અંદર અમે એક થઈને રજૂઆત કરી છે અને સરકારશ્રીને સંપૂર્ણપણે ટેકો આપ્યો છે. જે જે ગવર્મેન્ટની અને કોર્ટની જે ગાઈડલાઈન છે એનું અમે સંપૂર્ણપણે પાલન કર્યું છે. એટલે અમે ભારતના નાગરિક તરીકે અમે સરકારશ્રી પાસેથી પણ એ અપેક્ષા રાખી શકીએ કે સરકારશ્રી અમારા પર્વ અમારા જે પ્રોબ્લેમ્સ છે એનું સુખદ સમાધાન લાવશે, એનું નિરાકરણ લાવશે અને અહીંના લોકોને કોઈ કનડગત ન થાય, વેપાર ધંધાને ઉત્તેજન મળે, ઇકોનોમી ઓવર આગળ વધે અને સંપૂર્ણ ભારત જે મોદી સાહેબનું સપનું છે સબકા સાથ સબકા વિકાસ, એની સાથે ભવનાથ ક્ષેત્ર પણ જોડાય અને અમે આગળ વધે એવી અમારી પ્રાર્થના.
નાનકભાઈ, બહુ વિસ્તારથી તમે જે વાત કરી છે, પણ ખાસ કરીને સાંસદશ્રી એવું કહે છે કે અમે જે વિકાસના તમામ કાર્યો હોવા હોવા જોઈએ એ બધા પૂર્ણ કર્યા છે, હવે લગભગ કાંઈ બાકી નથી રહ્યું. તો ભવનાથ વિસ્તાર જે છે યાત્રાધામ ગણવામાં આવે છે, એને લઈને આપ ખાસ શું કહેશો?
હવે જે આપણા સાંસદ શ્રી છે એ એમ કહે છે કે અમે વિકાસના કાર્યો પૂરા કર્યા, નો ડાઉટ કે ભાઈ જે રોપવે છે, જે સપનું હતું એ પૂરું કર્યું, પણ ગ્રાઉન્ડ રિયાલિટીઝ છે, ગ્રાઉન્ડ ઉપર આવી અને તંત્રએ આવવું જોઈએ, સંસદશ્રીએ પણ આવવું જોઈએ કે અહીંયા હકીકતમાં શું તકલીફ છે. લાખો યાત્રિકો જો એની મુલાકાત લે છે તો એના માટેની કોઈ બેઝિક ફેસિલિટીની વ્યવસ્થા ગવર્મેન્ટે કરેલી નથી. બીજું કે જે વેપાર ધંધા કરતા હતા, નાના વેપારીઓ છે, એ જે વેચાણ કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા, એની પર પ્લાસ્ટિકના નામે રોક લગાડવામાં આવી છે. એની કોઈ ક્લિયર કટ ગાઈડલાઇન્સ નથી. કોર્ટે જે હુકમ આપેલો છે એની અંદર રીયુઝેબલ જે પ્લાસ્ટિક છે એની મનાઈ છે. પ્લાસ્ટિકની જે બીજી વસ્તુઓ છે એની કોઈ મનાઈ નથી. તમે સાસણની અંદર પણ જાઓ તો એ પણ ઇકો સેન્સિટિવ ઝોનની અંદર છે, તો એની અંદર રીયુઝેબલ પ્લાસ્ટિક છે, આ ખાઈ પીને ફેંકે છે, પેપરના પડીકા છે, એ પ્લાસ્ટિક બરોબર છે. પણ બીજી જે પ્લાસ્ટિકની વસ્તુઓ છે જે વિર્જિન પ્લાસ્ટિકમાંથી બને છે એની અંદર પણ અહીંયા રોક લગાવીને ખોટી રીતે કનડગત કરવામાં આવે છે, તે યોગ્ય નથી. તો એનો ખુલાસો કરવામાં આવે, એનું રિટર્નની અંદર અમને એ વસ્તુનો ખુલાસો આપે, કઈ વસ્તુ માન્ય છે, કઈ વસ્તુ અમાન્ય છે. બીજું, યાત્રિકો જે આવે છે એને પાંચ નાકા ઉપર ખૂબ હેરેસમેન્ટ કરવામાં આવે છે. બહારના લોકોને અહીંયા ખબર હોતી નથી કે અહીંયા શું નિયમો છે. મને એવું લાગે છે કે આબુની જેમ વહેલા મોડું આ મુંડકા વેરો પણ ચાલુ કરી દેશે કે પ્રવાસીઓ પાસેથી પચાસ સો બસો રૂપિયાનો મુંડકા વેરો વસૂલ કરશે, જેથી કરીને ભવનાથ ક્ષેત્રની અંદર આવતા યાત્રિકોની સંખ્યા ઘટી જશે અને વેપાર ધંધાને પણ નુકસાન થશે. તો ઇનિશિયેટિવ ગવર્મેન્ટે લઈને આ વિશે ક્લેરિફિકેશન કરવું જોઈએ અને જવાબદાર અધિકારીઓને અહીંયા હાજર રાખવા જોઈએ નાકા ઉપર, કારણ કે ત્યાં ખાલી જે એજન્સીઓની અંદર પ્રાઇવેટ લોકો છે એ જ લોકો ઉઘરાણા કરે છે, જેને નિયમની કોઈ ખબર હોતી નથી. એટલે ભવનાથ ક્ષેત્રના જે પ્રોબ્લેમ્સ છે એટલે ગ્રાઉન્ડ ઉપર આવી અને ગ્રાઉન્ડ ઉપર આવી અને જે લોકસભાના અમારા નેતા છે અને બીજા જે ઓફિશિયલ્સ છે એ આવી અને અહીંયા તપાસ કરે અને જે પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન કરે તો અને તો જ આનું યોગ્ય નિરાકરણ થશે.
આપણે કહી શકાય કે જે સ્થાનિક સમસ્યાઓ છે તેનું ગ્રાઉન્ડ ઝીરો ઉપરથી રિયાલિટી ચેક કરવામાં આવે તો એ સમસ્યાનું નિરાકરણ થઈ શકે છે. આપણે ખાસ કરી એક બીજા યુવાનો જોડાયેલા છે, આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ. આપણે ખાસ કરીને આગળ જોઈએ તો જે વેપારીઓ છે એને પણ સ્થાનિક તંત્રો દ્વારા ક્યાંક ને ક્યાંક પરેશાની થતી હોય, કેમેરા સામે ઘણી વખત બોલવાનો ઇનકાર કરતા હોય છે. ખાસ કરી અને નાનકભાઈ, મારે એક જાણવું છે કે જે તમારી પાસે નાના વેપારીઓ છે એ વેપારીઓ આવતા હોય સમસ્યા લઈને, પણ જ્યારે અમે કેમેરા લઈને આવીએ છીએ ત્યારે કેમેરા સામે બોલવા નથી તૈયાર થતા. આનું મુખ્ય કારણ શું હોઈ શકે?
આનું મુખ્ય કારણ એ છે કે એક તો છે વેપારીઓ નાના હોવાથી એમને બીક લાગે છે કે અમે બોલશું તો તંત્ર અમને વધુ હેરાન કરશે, એક ઈ છે. બીજું, એને કેમેરાનો ફોબિયા હોય કે ભાઈ કેમેરા ઉપર અમે કેવી રીતે બોલી શકીએ, વાક્ય રચના ન આવડતી, કારણ કે આ બધા એટલા બધા ભણેલા ગણેલા નથી, બહુ સંઘર્ષ કરી અને રેકડી ચલાવીને અત્યારે દુકાનદાર થયા છે. એટલે એ લોકોને ગ્રાઉન્ડ રિયાલિટીઝનું, અમને બધાને ગ્રાઉન્ડ રિયાલિટીઝનું સંપૂર્ણપણે અનુભવ છે, અમને ખબર છે કે કેવી રીતે અહીંયા જે તકલીફો છે એનો અમે સામનો કરે છે અને યાત્રીઓ કરે છે. એટલે એનું બીજું કોઈ કારણ નથી કે તંત્ર દ્વારા અમને ખોટી હેરાનગતિ પછી ન કરવામાં આવે, કારણ કે ઇન્ટરવ્યુ આવ્યા પછી આ બધા એને ટાર્ગેટ કરવાનો પ્રયત્ન ઘણીવાર થયો છે. આની પહેલા આવા બનાવ બનેલા છે, એના માટે હેઝિટેટ થાય છે. પણ અમે જે છે એ લોકોની જે તકલીફો છે યાત્રીઓની, વેપારીઓની, એને વાચા આપવા માટે અમે હર હંમેશા તૈયાર હોઈએ છીએ. એટલે કેમેરાની સામે આ એક અમારી અપીલ છે તંત્રને અને અમારા જે નુમાઇંદા છે આગળના, એને અમારી અપીલ છે કે આનું સોલ્યુશન વહેલી તકે કરવામાં આવે.
નાનકભાઈ, ખાસ કરીને વાત કરીએ તો હવે જે આગામી ચૂંટણી આવી રહી છે, દસ વર્ષથી કેન્દ્ર સરકારની અંદર પણ ભાજપનું શાસન છે, આ વર્ષે તમે કોને વડાપ્રધાન તરીકે જોવા ઈચ્છો છો? ખાસ
જો એવા જોવા જઈએ આપણે તો દસ વર્ષથી આ જે મોદીનું જે શાસન છે એમાં નેશનલથી લઈને ઇન્ટરનેશનલ લેવલે ભારતનું નામ વર્લ્ડ લેવલે ચમકી જ ગયું છે. આપણા કાર્યોથી આપણે સબકા સાથ સબકા વિકાસ વિકાસના જે સંદેશ છે મોદી સાહેબના, આપણા વડાપ્રધાન શ્રીના, એ સૌ અમને માન્ય છે, બધા મોદી સાહેબની પડખે જ છે. પણ એની અંદર જે કમી અને કમજોરી છે, લોકલ લેવલની જે લીડરશીપ છે એની અંદર જે કમી કમજોરી છે, એની અંદર જે પણ નેતા હોય, પછી કોર્પોરેટર લેવલના હોય કે ધારાસભ્યશ્રી હોય કે સંસદ સભ્યશ્રી હોય કે અહીંના જે સામાજિક કાર્યકર્તાઓ, એ કોઈ પણ ગિરનારની જે હકીકતની સમસ્યાઓ છે એની અંદર ધ્યાન આપતા નથી. તો એ અમને રંજ છે. બાકી અમે અમારી જે ગવર્મેન્ટ છે એની ટોપ લેવલની જે કામગીરી છે એની સાથે સંતુષ્ટ છીએ. પણ જે અમારા ગ્રામ્ય લેવલની અને જિલ્લા લેવલની અને junagad અને ગિરનાર લેવલની જે કામગીરી છે એની અંદર એ લોકોએ અમને કોઈ પણ પ્રકારનો સહયોગ આપ્યો નથી. અમુક સિવાય, અમુક જે છે એક બે જણા, એના સિવાય અમને કોઈ પણ ગાઈડન્સ આપ્યું નથી, કોઈ પણ પ્રકારનો સહયોગ આપ્યો નથી. તો અમે એમ કહીએ છીએ કે આ ગ્રાઉન્ડ ઝીરો ઉપર આવી અને અમારી સમસ્યાઓ જાણી અને એની અંદર સહયોગ આપે અને એનું નિરાકરણ કરવા માટેનો પૂર્ણ પ્રયોગ કરે, પ્રયત્ન કરે એવી અમારી નમ્ર વિનંતી.
નાનકભાઈ, છેલ્લો સવાલ, અત્યારે તમે ઘણા સમયથી મતદાન કરો છો, ત્યારે અત્યાર સુધીમાં સૌથી જે સરકારી યોજના હોય એવી એમાં સૌથી તમને ગમતી યોજનાઓ કઈ છે અને સરકારે કયા ફેરફારો હવે કરવાની જરૂર છે?
હવે આપણે જે જોઈએ છીએ કે સરકારશ્રીએ આની પહેલાંની જે ગવર્મેન્ટો પણ અમે જોઈ છે અને અત્યારની ગવર્મેન્ટો પણ અમે જોઈ છે, લાસ્ટ દસ વર્ષની અંદર, એમાં ખાસ કરીને છેલ્લા જે પાંચ વર્ષ આપણી ભાજપ ગવર્મેન્ટના છે એની અંદર અનેક સરકારી યોજનાઓનો જે લાભ છે એ પૂર્ણ રૂપે આપણે એંસી ટકા લાભ તો પબ્લિકને મળ્યો છે. પછી એમાં ઉજ્જવલા યોજના હોય કે ઘરનું ઘર યોજના હોય કે રાશન યોજના હોય, એંસી કરોડ લોકોને જે રાશન આપવામાં આવે છે એ યોજના હોય, સાફ સફાઈની જે પણ યોજનાઓ છે એ ધરાતલ ઉપર અમે ઉતરતા જોઈ છે. પહેલાંની ગવર્મેન્ટમાં એક રૂપિયો રિલીઝ થતો તો દસ પૈસા નીચે પહોંચતા, જ્યારે આજની ગવર્મેન્ટની અંદર સંપૂર્ણપણે લોકોપયોગી યોજનાઓ કરવામાં આવી છે. પણ હજી એની અંદર પૂર્ણપણે સુધાર લાવવાની જરૂર છે, કારણ કે ઘણા બધા એની અંદર લૂપહોલ્સ છે. દાખલા તરીકે સ્વચ્છતા યોજના છે કે બીજી પણ ગવર્મેન્ટની છે, એની અંદર લૂપહોલ્સ છે. જે હકીકતમાં જરૂરતમંદ છે એને ઘણા બધા એવા જરૂરતમંદો છે કે રહી ગયા છે, તો એનો પણ સર્વે કરી અને એને આ યોજનાનો લાભ આપવામાં આવે એવી અમારી.
ચોક્કસપણે કહી શકાય કે જે સરકારી યોજનાઓ છે એમાં ફેરફાર કરવાની વાત નાનકભાઈ કરી. આપણી સાથે એક બીજા વેપારી જોડાયા છે, આપણે એમની સાથે વાત કરીએ. અત્યાર સુધીમાં તમે અનેક વખત મતદાન કર્યું છે, તો આ ભવનાથની અંદર વેપાર ઘણા સમયથી કરો છો, ત્યારે ખાસ કરીને આવનારી ચૂંટણી જે યોજાવાની છે એમાં તમે કયા મુદ્દાઓને ધ્યાને રાખી મતદાન કરશો?
મુદ્દામાં એવું છે, વિકાસના કાર્યો તો ચાલી રહ્યા જ છે, એમાં કોઈ ઓલું નથી. પણ જે આ પ્લાસ્ટિકનું જે આવ્યું છે એ હાઈકોર્ટનો નિર્ણય છે, એમાં કોઈ પાર્ટીને આપણે ન કહી શકીએ, પણ એને સપોર્ટ કરાય. પાર્ટીને આમાં ધ્યાન દેવાય કે ભાઈ આ પ્લાસ્ટિકનું જે છે, પ્લાસ્ટિકની અમુક વસ્તુ પણ છે, પણ એમાં અત્યારે એને ગવર્મેન્ટને વ્યવસ્થા કરવી જોઈએ.
વળતરની વ્યવસ્થા ગવર્મેન્ટ કરે એમ.
ખાસ કરીને વાત કરવામાં આવે તો જે હવે પછી જે આ દર વખતે ચૂંટણી આવતી હોય છે ત્યારે આ વખતે ખાસ કરી અને જે બીજી તારીખે નરેન્દ્રભાઈ આવી રહ્યા છે અને ગુજરાતની અંદર જે બે દિવસનો ચૂંટણીનો પ્રવાસ છે ત્યારે જુનાગઢનો ચૂંટણી પ્રવાસ છે, તમે કેવી આશા રાખો છો વડાપ્રધાન શ્રી પાસેથી, સ્થાનિક નેતાઓ પાસેથી?
વડાપ્રધાન શ્રી પાસે અમારે આશા છે જ અને એ આશા પૂરી કરે છે. અત્યારે વિકાસ તો થયો જ છે એવું નથી, આ રોપવે થયો એટલે પબ્લિક વધી જ છે ભવનાથની અંદર. પણ જે પણ થોડીક નાની સમસ્યા છે એનું સોલ્યુશન કરવાની વાત છે કે પાણી છે, અત્યારે પ્લાસ્ટિકના લીધે પાણી બંધ થઈ ગયું છે, એમાં થોડુંક ધ્યાન રાખવાની જરૂર છે, થોડીક બીજી વસ્તુમાં ધ્યાન દેવાની જરૂર છે. બાકી ઓમ બીજું કંઈ પ્રોબ્લેમ નથી.
જે ઘણા સમયથી વેપાર કરતા હોય, દરરોજ ને દરરોજનું કરનારા નાના વેપારીઓ પણ હોય છે, ત્યારે ભવનાથની અંદર અર્થતંત્રને વેગ આપવા માટે થઈ અને કેવા ફેરફારો લઈ આવવાની જરૂર છે, સરકાર દ્વારા શું કરવું?
અત્યારે તમે મેદાનમાં જાઓ ને, ગ્રામ પંચાયતની મેદાનની સામે પાંચસો લોકો અત્યારે રોજીરોટી પૂરી પડે છે, તો એ ગવર્મેન્ટ સપોર્ટ કરતી હોય તો જ પૂરી થતી હોય ને ભાઈ. અને અમુક રેકડીવાળા છે, આ છે, બધે એનો પોતાનો ધંધો કરી રહ્યા છે. એવું નથી કે કોઈને પ્રોબ્લેમ છે, પણ પ્રોબ્લેમ આ જ છે. અત્યારે મેન વેપારીઓ માટેની વાત કરું તો પ્લાસ્ટિકની પ્લાસ્ટિકનો જો નિયમ છે એમાં ગવર્મેન્ટને સપોર્ટ દેવાની જરૂર છે.
ચોક્કસથી કહી શકાય મિત્રો કે જે રીતે આ લોકસભાની ચૂંટણીની અંદર સાંસદશ્રી દ્વારા અને સરકાર દ્વારા જે ભવનાથ વિસ્તાર છે યાત્રાધામને ઇકો સેન્સિટિવ ઝોનની અંદર છે, ત્યારે જે અમુક યોજનાઓ છે એ યોજનાઓને ધ્યાને રાખી અને સતત જે યાત્રાધામને વિકાસ આપવાની વાત હોય કે ભવનાથ વિસ્તારને વિકસાવવાની વાત હોય તો જે સ્થાનિક મુદ્દાઓ છે તેને સ્થાનિક વેપારીઓને સાથે રાખી અને આગળ વધારવામાં આવે તેવું સ્થાનિક ભવનાથના વિસ્તારના વેપારીઓ જણાવી રહ્યા છે. આ આગામી આવા મુદ્દાઓ સાથે ફરી મળીશું. ભાવિક જોશી, India news, Junagadh.